થયા બાદ તમામ રાજકીય પક્ષો જીતની તૈયારીમાં લાગી ગયા છે. ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠક પર ભાજપનો પાંચ લાખથી વધુ લીડથી જીતનો ટાર્ગેટ છે. પરંતુ લોકસભા પહેલા પ્રદેશ ભાજપને એક મોટો ઝટકો લાગી શકે એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાજપના નેતા જવાહર ચાવડા ફરી કોંગ્રેસનો હાથ પકડી શકે છે. માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાની ચૂંટણી કેમ્પેનમાં ગેરહાજરી એક ચર્ચાનો વિષય બની ગયો છે. જવાહર ચાવડા પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીના પક્ષ પ્રવેશ વખતે પણ ગેરહાજર રહ્યા હતા અને તેના કારણે અનેક તર્ક શરૂ થયા હતા. સાથે જ ચર્ચા તો એવી પણ છે કે જવાહર ચાવડાને ફરી કોંગ્રેસમાં લાવવા નેતાઓનું એક જૂથ સક્રિય થયું છે. જાણીતું છે કે જવાહર ચાવડા માણાવદરથી બે હજાર સત્તરમાં ચૂંટાયા પછી બે હજાર ઓગણીસમાં રાજીનામું આપીને ભાજપમાં જોડાયા હતા. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં પેટા ચૂંટણીમાં ભાજપમાંથી જીત્યા અને બે હજાર બાવીસમાં કોંગ્રેસના અરવિંદ લાડાણી સામે હારી ગયા હતા. હવે લોકસભા ચૂંટણી પહેલા ધારાસભ્ય પદેથી રાજીનામું આપી લાડાણી પણ ભાજપમાં જોડાયા છે, ત્યારે પોરબંદરના માણાવદરની પેટા ચૂંટણી પણ લાડાણી જ લડશે તેવી ચર્ચા લડવાના છે. ભાજપના નેતા અને જૂના કોંગ્રેસી જવાહર ચાવડા ભાજપની નીતિ રીતિથી દુખી છે એવું તેમના અંગત વર્તુળમાં ચર્ચાઈ રહ્યું છે. આ નારાજગી ત્યારે ઉડીને આંખે વળગી જ્યારે માણાવદરના ભૂતપૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી તાજેતરમાં ભાજપમાં જોડાયા અને ચાવડાની ચૂંટણી કેમ્પેનમાં ગેરહાજરી જોવા મળી. સાથે જ એવું પણ જાણવા મળ્યું હતું કે આ વિશે વાત કરતા તેમણે અંગતમાં ચર્ચા કરી હતી કે હવે આંખે પાટા નથી બાંધવા, ભાજપ આખી ઘટનાને હળવાશથી લઈ રહ્યું છે. જો કે જવાહર ચાવડાની કોંગ્રેસમાં વાપસીની ચર્ચાએ જોર પકડ્યું ત્યારે જવાહર ચાવડાએ સોશિયલ મીડિયામાં સ્પષ્ટતા કરી કે હું ભાજપમાં છું અને રહેવાનો છું, મારા વિશે ચાલતી વાતો ખોટી છે. હવે ચૂંટણી કેમ્પેનમાં જવાહર ચાવડાની ગેરહાજરીને લઈને junagad ના ધારાસભ્ય સંજય કોરડિયા તેમના બચાવમાં ઉતર્યા છે. કોરડિયાએ કહ્યું કે ચૂંટણી વહેલા જાહેર થઈ અને ઉમેદવારો પણ વહેલા જાહેર થયા છે. ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયો તે અગાઉના નેતાઓના કાર્યક્રમો નક્કી હોય છે અને જવાહરભાઈ પોતાના પૂર્વ આયોજિત કાર્યક્રમોમાં વ્યસ્ત હોવાના કારણે તેઓ જોડાઈ શકતા નથી.